તો ખરેખર મારા ભાઈઓ, તમે જ કહેતા હતા ને ભાઈ કે કીર્તિ પટેલની કોઈ ઓકાત નથી, કીર્તિ પટેલ કાંઈ ન કરી શકે. એટલે મારા ભાઈઓ, કીર્તિ પટેલ બ્રાન્ડ છે. આ તમે જુઓ તો ખરી, રાતોરાત હેલિકોપ્ટર ખરીદ્યું ને હેલિકોપ્ટર લઈ અને અમારા ઘર ઉપરથી ને ભાઈ કીર્તિ પટેલ હેડી હતી. અને પછી મેં એમ કીધું કે ભાઈ ઉપરથી ને હેડ્યા કે ને આયા ના, તો ભાઈ રાતોરાત હેલિકોપ્ટર લેન્ડિંગ પણ કરાવી દીધું છે. તો આખરે ખરેખર કીર્તિ પટેલ હવે શું સાબિત કરવા માગે છે ભાઈ? અને આવું હેલિકોપ્ટર સાહેબ તમે જિંદગીની અંદર નહીં જોયું હોય, અને એ પણ આકાશમાં બેસીને આયા, આમ પ્રધાનમંત્રી સાહેબ બેસીને આવે ને એ રીતે સાહેબ બેસીને આવે. ને જુઓ તો ખરી તમે, લોકો લોકો રાહ જોઈને ઊભા રહ્યા કે ભાઈ આ અમારા કીર્તિબેન આવી ગયા ભાઈ, આ ગુજરાતની હાવજ જેવી કીર્તિબેન આવી ગયા ભાઈ. ખરેખર ભલભલા લોકો છે એ ભાઈ રૂવાટે ચડી ગયા કે આ થઈ શું ગયું સાહેબ, અચાનક હેલિકોપ્ટરમાં એન્ટ્રી થઈ ગઈ. હા ભાઈ, અત્યારે તમને બધી વાત કરવાનું છું, પણ વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં ખાસ કરીને મારા વડીલો, તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો તમને પસંદ આવે તો ભાઈ તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકો વિડીયો જોઈ શકે હો ભાઈ. હા, અને એમને એવું લાગવું જોઈએ કે ના ભાઈ ખરેખર કીર્તિ પટેલે હેલિકોપ્ટર ખરીદ્યું છે. તો હવે ભાઈ જોઈ લો, કીર્તિ પટેલે હેલિકોપ્ટર ખરીદ્યું નથી. આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે ને એમાં લખ્યું હતું કે કીર્તિ પટેલે હેલિકોપ્ટર ખરીદ્યું છે, પણ ભાઈ ખરીદ્યું નથી ભાઈ, એ તમને કહી દઉં છું. પણ અત્યારે જે વિવાદ ચાલી રહ્યો છે મિત્રો, એ વિવાદની અંદર ખરેખર એન્ટ્રી થઈ રહી છે હવે હેલિકોપ્ટરની. શું હેલિકોપ્ટરની એન્ટ્રી થશે કે શું હેલિકોપ્ટર ખરેખર દુનિયા હલાવી નાખશે, એ જોવું મહત્વનું છે. જો કદાચ કીર્તિબેન હેલિકોપ્ટર ખરીદી નાખે ભાઈ, તો તો ભાઈ આખા ગામને ઊંઘ ન આવે અને બધા તો પછી ભાઈ એમ જ વિચારશે કે ભાઈ હેલિકોપ્ટર ક્યાંથી લાવ્યું. ભાઈ ખરેખર હકીકત તમને કહું છું, જો કીર્તિ પટેલ હેલિકોપ્ટર ખરીદી નાખે ભાઈ, તો તો આખી દુનિયાની અંદર ભાઈ હાહાકાર મચી જશે. અને આમ કીર્તિબેનને તોરણે બાંધવા પડશે ભાઈ કે આ શું કરી નાખ્યું, હેલિકોપ્ટર ખરીદ્યું. હા ભાઈ, બસ આજ માટે મારા વડીલો આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં લગી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.